તો વલસાડ જિલ્લામાં પણ આવો જ માહોલ છે અને વહેલી સવારથી વરસાદી માહોલ સર્જાયો છે. વાપીમાં પડી રહેલા એક ધારા વરસાદથી અનેક વિસ્તારો જાણે બેટમાં ફેરવાઈ ગયા હતા. ગોઠણ સુધી પાણી ભરાઈ જતા સવારે નોકરી કે કામ ધંધે જતા લોકો અને શાળાએ જતા વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તો ભરાયેલા પાણીમાં એક સ્કૂલ વાન પણ ખોટકાઈ હતી, જેના લીધે બાળકોએ સ્કૂલ વાનને ધક્કો મારવાનો વારો પણ આવ્યો હતો. વાપીના સ્ટેશન રોડ, રેલવે અંડરપાસ અને ચલા વિસ્તારમાં ઠેર ઠેર જળ ભરાતા લોકોને પારાવાર મુશ્કેલી પડતા હોય તેવા દ્રશ્યો પણ સંદેશ ન્યૂઝના કેમેરામાં કેદ થયા હતા.
વલસાડ જિલ્લામાં આજરોજ પણ વહેલી સવારે મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. વલસાડ અને વાપી તેમજ ઉમરગામમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. ત્યારે વલસાડના આ હાઈવેના સર્વિસ રોડ ઉપર જે છે ઘૂંટણસમા પાણી ભરાયા છે. વાહન ચાલકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. કેટલાક વાહનો બંધ પણ પડ્યા હતા. તો બીજી તરફ વાપી શહેરમાં પણ ચલા વિસ્તાર તેમજ વાપી શહેરના અન્ય રસ વિસ્તારોમાં જે છે પાણી ભરાયા હતા. વાપીના અંડરપાસ જેવા વિસ્તારોમાં પાણી ભરાતા વાહન ચાલકોને વહેલી સવારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો બીજી તરફ શાળા જતા વિદ્યાર્થીઓ પણ અટવાયા હતા. ત્યારે સતત બે દિવસથી વલસાડ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે આજરોજ પણ વહેલી સવારે વલસાડ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસતા લોકોએ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જાવેદ ખાન, SandeshNews, વલસાડ.